Hey guys, welcome back to our channel Poorva Prachi અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો. અને ગાઈઝ, આઈ નો તમે વિચારતા હશો કે what is this speed with going on. Actually mini વ્લોગની આદત. હમ ચલ બોલ.
સો ગાઈઝ, ગુડ આફ્ટરનૂન. અમે ઘરે આવી ગયા છે સ્કૂલ ગયા હતા અને આજે અમને સ્કૂલમાં એટલી ઊંઘ આવી, એટલી ઊંઘ આવી, બહુ જ ઊંઘ આવી, બહુ જ, લાઈક હદથી વધારે.
બધાને. કેમ આઈ? એક્સપ્લેન.
Because અમે કાલે રાત્રે બહુ જ મોડા સૂતા હતા. અમે સ્ટડી કરતા હતા, મીન્સ લખતા હતા.
એ પૂર્વાને હું જોરથી બોલવાનું કહું ને ગાઈઝ, પાછળથી ઈશારા કરવાનો હોય તો પૂર્વા છે ને તમને ધમકાવતી હોય ને, લખતા હતા.
અમે લખતા હતા અને અત્યારે હું મારો લંચ કરતી હતી.
Oh my God.
અમે લાઈક આખું બાઉલ ભરીને મગ ખાધા છે.
પીપીદા.
પીપીદા ના કહેવાય, જસ્ટ યમી મગ, નથિંગ, જસ્ટ મીઠું. ખબર નહીં મમ્માએ નાખ્યું હોય, મગ નાખ્યું જ હશે, કારણ કે બહુ મસ્ત ટેસ્ટ આવે છે.
ઓબ્વિયસલી.
જસ્ટ મીઠું ગાઈઝ, અને હું ખાઈ રહી છું.
જસ્ટ મીઠું.
અને
અને વાગી રહ્યા છે વન થર્ટી.
અને મને એટલી ઊંઘ હજી બી આવી રહી છે કે હું અત્યારે સૂઈ જઈશ, લાઈક બસ બૂમ.
ઓબ્વિયસ છે. બૂમ.
એટલે જ અમે કાલે શૂટ ના કરી શક્યા બ્લોગ, કારણ કે
કારણ કે અમે બહુ બધું લખતા હતા એટલે અમે આખો દિવસ કાલે વ્લોગ શૂટ ના કર્યો.
હમ
હા, સો ચલો ગાઈસ, સ્ટે ટ્યુન્ડ, मिलते हैं थोड़ी देर में जब हम खाने बैठेंगे. વાહ, શું હિન્દી છે! સ્ટે ટ્યુન્ડ ગાઈસ. ફાઇનલી, અને આજે પપ્પા બહુ વહેલા આવી ગયા હતા. હા, બાય the way, કારણ કે વરસાદ બહાર પડતો હતો એટલે પપ્પાએ વિચાર્યું કે વધારે વધી ના જાય વરસાદ, એટલે you know પહેલાં હું ઘરે જતો રહું.
અને અમને એ વાતની બહુ જ ખુશી થઈ, એકદમ શાંતિ
સેમ. યપ.
શું?
શું?
શેની ખુશી?
કે જલ્દી ઘરે આવી ગયા.
ઓબ્વિયસલી. અને આજે છે મગ, અ, રોટલી અને ભાત. મગ ભાત એવું હોય ને, મગ ભાત હોય જે સમ હા, અહીંયા છાશ છે અને અહીંયા પૂર્વા છે જે ડાયટિંગના નામે કેળા વેફર ખાય છે.
આ બાજુ વલોવણું ચાલુ છે.
બનાવો.
ખવાય ખવાય ખવાય. હું હું માનું છું ડાયટિંગમાં રોટલી જ ના ખવાય.
ખવાય. હા.
હમ
તમે જો ખાલી ઘઉંની આઈટમ બંધ કરી દો ને ખાવાનું, તો ઓટોમેટિક.
ગમ અને ગાઈસ,
આ જો મારું દાખલો જોઈ લે લે
કેટલા મસ્ત સ્લિમ થઈ ગયા છે પપ્પા.
ચાર ચાર મહિનામાં મેં મારું કમર કમર જ માપું છું, અઢી ઇંચ કમર મેં ઉતારી, વિચાર કરો.
ઓહો.
સ્માર્ટ બોય, you boy.
માત્ર ને માત્ર એક ટાઈમ જમતો હતો, પણ દબાઈને જમતો હતો.
પોઈન્ટ.
હમ
હા, અને આખો દિવસ પછી કશું નતો ખાતો, રાતે જ્યુસ પીને હોઈ જતો હતો. એ તો તમને ખબર જ છે,
હમ
હમ
પેલું સ્વિંગ કંપનીનું.
આહાહાહા. એ ગાઈઝ, ખાલી હું અને પપ્પા જ ફિનિશ કરતા હતા, you know it.
હા,
Prachi
So ચલો ગાઈઝ, અમે ખાઈ લઈએ અને તમને જેમ આગળ જણાવ્યું કે અમે લોકો સૂઈ જઈશું કારણ કે કાલે વર્ક કર્યું તમે બહુ બધું.
યસ, બહુ લોડ ગયો.
બાલા બાલા.
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, પછી મળીએ.
સો ગાઈઝ, ગુડ ઇવનિંગ. અમે ઉઠી ગયા છે અને અમે છ, લાઈક, હા, કેટલા વાગ્યાના ઉઠ્યા છે અમે? છ વાગ્યાના ઉઠી ગયા છે ને અત્યારે સાડા સાત થઈ રહ્યા છે. લાઈક થોડું ફ્રેશ થવામાં વાર લાગે. એન્ડ અત્યારે લાઈક ઉઠ્યા છે તો હું વિચારું છું અત્યારે મારે ગરમ પાણી પીવું છે, એટલે હું ગરમ પાણી પીશ અને પ્રાચી થોડું કામ કરી રહી છે. એન્ડ then અમે લખવા બેસશું એન્ડ પછી અમે શું કરશું we don't know, but I am hungry. પણ હું સેલેડ બનાવીશ કાં તો કંઈક બનાવીશ, સેલેડ જ બનાવીશ. મને જ્યાં સુધી એકદમ ખબર છે ત્યાં સુધી હું સેલેડ બનાવવાની છું. સો ગાઈઝ, સ્ટે ટ્યુન. ચલો, હું પહેલાં ગરમ પાણી પી લઉં એન્ડ then જોઈએ કે હું શું કરું છું. ઓકે, સો ગાઈઝ, મેં ગરમ પાણી પીધું એન્ડ then મેં વિચાર્યું કે સેલેડ ખાવું છે, તો મેં બનાવ્યું છે like carrot and cucumber salad અને એની સાથે ગાઈઝ મોમોઝ બી, because ઈચ્છા થઈ ગઈ પ્રસુમાના મોમોઝ ખાવાનું. Like, no promotion guys, but like I am just craving for something. અને ગાઈઝ, આજકાલ છે ને હું થોડી ડાયટ નથી કરતી, લાઈક કરું છું અને બેલેન્સ, લાઈક હું ખાઉં બી છું નોર્મલ ફૂડ અને ડાયટ બી કરું છું, લાઈક બધું બેલેન્સ કરી રહી છું અત્યારે. પણ આજે હું નહીં કરું because આજે મારે ચીટ ડે બનાવવો છે. લાઈક ફૂલી, લાઈક ગાઈઝ, હું બે ત્રણ દિવસથી ચીટ ડે જ બનાવું છું.
ચીટ ડે નહીં, ચીટ વીક બોલ.
હા, ચીટ વીક્સ. એન્ડ બટ આજે સેલેડ છે એટલો અમેઝિંગ બન્યો છે guys, just look at it, like yummy.
Delicious.
અને મારા મોંમાં પાણી આવી રહ્યું છે ગાઈઝ. અહીંયા છે સેલેડ, લુક એટ this. અને આ રહ્યા મોમોઝ જેને મેં જે મેં પેન ફ્રાય કર્યા છે, લાઈક સો ડિલિશિયસ. અને એના ઉપર પેરી પેરી masala, like look at it guys, I am just craving for it. Hmm So guys, stay tune, હમણાં મળીએ.
So guys, finally it's dinner time. નવ વાગી ગયા છે એન્ડ ગાઈઝ, હમણાં જ પૂર્વાએ ખાધું હતું. <laughs> એન્ડ ગાઈઝ, મમ્મા ગયા હતા બહાર કારણ કે મમ્માના બેસ્ટ ફ્રેન્ડના ડોટર જઈ રહ્યા છે અમેરિકા, સો એમને હેપી જર્ની કહેવા ગયા હતા મમ્મી.
અમેરિકા.
અમે ના ગયા કારણ કે અમારી નોટ્સ ઇનકમ્પ્લીટ હતી guys, seriously incomplete, everything incomplete.
મારે નોટ્સ લખવાની હતી.
And મમ્મા લઈને આવ્યા છે pav bhaji with pulao and the best pulao I ever had.
Like પ્રાચીને પુલાવ એટલો ભાવે છે, લાઈક બહુ જ ભાવે છે.
Hmm
પ્રાચી જ્યાં જાય ત્યાં પુલાવ મંગાવે જ.
અને આ જગ્યાનો એને બહુ જ ભાવે છે, એનો સ્પેશિયલી ત્યાંથી જ લાવી.
રાઈટ, અને
yeah
અને પ્રાચીની ઈચ્છા હતી આજે કે એણે મને એવું કહ્યું કે મમ્મા, તું આજ સાંજે ભાજી પાવ બનાવ.
ભાજી બી બહુ યમી.
હા
તો મેં વિચાર્યું કે મારા ટાઈમિંગ સેટ નહીં થાય તો એક કામ કરું, એની ફેવરિટ જગ્યાથી જ એના માટે ભાજી પાવ લઈ જાઉં.
Right, અને
Yes, so finally I got it. And guys, મેં મેગી ખાધી હતી બહુ પહેલાં, બટ ચાલશે, મારા પેટમાં જગ્યા તો બહુ બધી છે.
મેગીની ના છે તો બી મેગી ખાય છે, બોલો.
હા, મેં એક્સેપ્ટ તો કર્યું કે મેં ખાધી હતી. હું એવી તો છું નહીં કે ના.
પપ્પાને કેવું પડશે.
બસ, કોઈ જ નહીં કે કંઈ.
પપ્પા બ્લોગ નહીં જોવે?
ના.
જોશે. આ તો સ્પેશિયલી દેખાડીશું બ્લોગ કે જો આજ ક્લિપ જો અને આજ વસ્તુ જો.
ઓ નો, ઓ નો, બસ બસ, હા પૂર્વા, પ્લીઝ યાર યાર.
યાર,
એન્ડ પૂર્વાએ બી ખાધું છે તોય એના પેટમાં જગ્યા છે.
કારણ કે મેં થોડું
પૂર્વાએ મોમોઝ ખાધા છે, મોમોઝ મોમોઝ. હાઈ
હમ
આજે પપ્પા જેવું કરું છું આજે.
ગાઈઝ, હા ગાઈઝ ગાઈઝ ચલો હવે મારું ફેવરેટ ફૂડ મારા સામે છે, હું ખાઈ નહીં શકતી, it's not fair.
હમ
So stay tuned, પછી મળીએ. સો ગાઈઝ, ફેસ રિવીલ.
હા, સો ગાઈસ, સવારથી prachi vlogમાં જ નથી આવી,
હા ગાઈઝ, હું સવારની વ્લોગમાં નહીં આવી. There was a reason.
કારણ કે પ્રાચીએ સવારના મમ્મીના, પપ્પાના બધાના કમ્ફી કપડાં પહેરેલા હતા.
તો I was like, હું કેમ આવું?
એવા કપડામાં, અને એને કપડાં બી ચેન્જ નતા કરવા.
ફાઇનલી મેં કર્યા, specially guys for you, for you.
આહા. અને હું અત્યારે નોટ્સ કમ્પ્લીટ કરું છું. ના દેખાડ, કઈ નોટ્સ છે?
કહું?
કહી દે, કહી દે. ગુજરાતી.
ગુજરાતી.
પણ એમાં બહુ બધા લેસન્સ હતા, એમાં જે છેલ્લો લેસન છે ને એ કરી રહી છું હું.
પાવભાજી ગાઈઝ બહુ ટેસ્ટી હતી હો.
મજા આવી ગઈ. અને મારી આંખો જોઈ શકો છો, મને ઊંઘ આવે છે. હા, બપોરે હું સૂઈ ગઈ હતી ઇનફેક્ટ, તો પણ લાઈક મને ઊંઘ આવે છે.
બપોરે સાંજ સુધી સૂતી હતી તું. બપોરથી બપોરથી સાંજ.
બપોરે સૂતી હતી. જા તું બી ને.
છુઠ્ઠી. ગાઈઝ, અમે એટલું સૂઈએ છીએ, એટલું સૂઈએ છીએ, એટલું સૂઈએ છીએ ને કે કોઈ આટલું સૂયું નહીં હોય.
ના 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 ના, એવું નથી. લોકો બી સૂતા હોય આપણા જેવી રીતે.
તો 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 ના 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 ના.
આપણા જેવું આપણા જેવું બી બધા સૂતા હોય, you know that?
ના.
સૂતા હોય. તને પ્રૂફ લાઈન દેખાય.
ના સુતા હોય. ગાઈઝ, કમેન્ટ ડાઉન બિલો કે તમે કેટલા અવર્સની સ્લીપ લો છો બપોરે અને સવારે.
ગાઈસ, ક્યારે એવું થયું છે કે લાઈક તમે બપોરે સૂતા અને જ્યારે સાંજે ઉઠ્યા? એકવાર મેં પ્રાચીને ઉઠાડી તો પ્રાચી કે સ્કૂલ જવાનું છે.
એવું થાય સમટાઈમ્સ છે ને, આપણે બહુ વધારે પડતી ઊંઘ લઈ લઈએ ને તો આપણું બ્રેન સ્ટોપ થઈ જાય વર્ક કરવાનું.
પ્રાચી લાઈક સવાર છે અને પછી લાઈક સાંજે.
યા ગાઈઝ. સો ગાઈઝ, હવે હું આવી ગઈ છું વ્લોગમાં. હાય એન્ડ ફરીથી. અને ગાઈઝ, the thing is કે ચલો હવે આ વ્લોગ અમે અહીંયા એન્ડ કરીએ, કારણ કે હવે અમે થોડું બહુ લખશું હજી. હા, હજી બી લખશું એન્ડ then હું એડિટિંગ કરીશ અને પછી અમે સૂઈ જશું, કારણ કે કાલે સ્કૂલ જવાનું છે, કાલે થર્સડે છે અને પછી
થર્સડે મતલબ પીટી નો દિવસ છે, પીટી યુનિફોર્મ.
એવા પગ દુખાય ને એ દિવસ પછી. અને થર્સડે પછી છે ને ફ્રાઈડે આવે ને ફ્રાઈડે બહુ બધી ટેસ્ટો લેવાય અને which is not good, but શું કરાય ગાઈઝ, ડોલે શોલે. અને the thing is કે મંડે બી શું કહેવાય, રજા છે, કારણ કે જન્માષ્ટમી છે. જન્માષ્ટમી છે finally. And guys, it is a big weekend. Finally અમને આટલી બધી રજાઓ મળી છે. Thank you God. So guys, we hope કે તમને અમારો આ વ્લોગ ગમ્યો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા કે તમે કેટલા કલાકની ઊંઘ લો છો. હા, આ થોડું વિયર્ડ છે, બટ એમને you know મસ્તી મસ્તીમાં પૂછીએ છે. અને જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે. ત્યાં સુધી જય અંબે.